Welcome to my channel. તમે જોઈ શકો છો, બહુ જ વિશાળ એવી જગ્યામાં ગણપતિ દાદાનું મંદિર બનાવેલું છે, શ્રી રુદાતલ ગણેશ. તો એ વિશે હું તમને આગળ અહીંના જે પૂજારી છે એમની જોડે જ તમને આ ભગવાન ગણપતિ દાદા વિશેની શું શ્રદ્ધા છે, શું માન્યતા છે એ હું તમને જણાવીશ. તો આગળ જોતા રહેજો. ગણપતિ વિશે તમારું શું છે અહીંયા જે શ્રદ્ધા છે?
આ ગણપતિ દાદાનું મંદિર બારસો વર્ષ પુરાણું છે. એમાં રુદાતલ ગામ અહીંથી ત્રણ કિલોમીટર થાય.
બરોબર.
રુદાતલ ગામની અંદર વર્ષો પહેલાં રાજાશાહી વખતમાં મંદિર બનાવેલું રાજાઓએ.
બરોબર.
એમાં ગણપતિ દાદાનું, રુદ્રેશ્વર મહાદેવ અને શક્તિ માતા ત્રણ મંદિરો બનાવેલા.
રાજાઓ.
હવે આ મંદિરો બનાવેલા પછી રાજાશાહી વખતમાં પછી એમણે નગર સ્થાપના કરેલી અને પછી એ બધું ત્યાંથી લઈને જતા રહ્યા, એટલે મંદિરો તો ત્યાં ત્યાં રહી ગયા.
બરોબર. બરોબર.
પછી કોઈ દેખભાલ કરવાવાળું નહોતું એટલે મંદિરો બધા તૂટી ગયા.
હમ હમ
મંદિરો તૂટી ગયા એમાં દાદાની મૂર્તિ રિદ્ધિ સિદ્ધિવાળી ગણપતિની મૂર્તિ છે દાદાની, બહુ ચમત્કારી છે.
અચ્છા, રિદ્ધિ સિદ્ધિવાળી કેમ?
હા, રિદ્ધિ સિદ્ધિ સાથેની.
જો આ રિદ્ધિ સિદ્ધિવાળી મૂર્તિ.
હવે આ મૂર્તિ પથ્થર સમાન ત્યાં રખડતી હતી ખેતરમાં, એટલે કોઈ બળદગાડાવાળા નીકળ્યા છે, બાજુમાં નેરિયું, પહેલાં તો બળદગાડાનો વ્યવહાર એટલે નેરિયું હતું, ત્યાં બળદગાડાવાળા નીકળ્યા એટલે એમના પથ્થર નેરિયામાં કોઈક નાખી દે એટલે એ લોકોને થોડુંક અડચણરૂપ બનાવે, એટલે આ લોકો પથ્થર ઉચકીને ખેતરમાં નાખી દે. વારંવાર આવું બનતું. પણ દાદાની કંઈક પ્રેરણા થઈ એટલે ખેડૂતોને હુકમ થયો કે ભાઈ આપણા પથ્થરને ઘેર લઈ જઈએ એમ કરીને ગાડા મૂકી દીધો.
બરોબર.
ઘેર લઈ જવાની ગણતરી, એ લોકોને ખબર નહીં કે આ ગણપતિનો આકાર છે, કારણ કે માટી ઉપર વરી ગયેલી હતી.
હા, બરોબર છે.
પછી બળદગાડું આટલે આવ્યું એટલે આ રુદાતલની બોર્ડર કહેવાય, એટલે આ સીમાડો સરહદ, અહીંથી બીજા ગામની હદ ચાલુ થાય.
બરોબર.
અને આ જે જગ્યાએ દાદા બેઠા ને આ પડતર જગ્યા હતી, મોટા મોટા લીમડાના ઝાડ, એટલે બળદગાડું થંભી ગયું. પેલા લોકોને મનું કે બળદ થાક્યા હશે, એટલે એ લોકોએ આરામ માટે ત્રણ ચાર કલાક આરામ કર્યો. પછી સાતના પોર થયો એટલે કે હવે ઘર તરફ જઈએ. બળદ જોડ્યા એટલે ગાડું એક પણ ડગલું બળદ આગળ હેડે નહીં, ચોંટી ગયું ગાડું.
એડે નહીં.
પછી એ લોકોને શંકા પડી એટલે બળદ છોડી દીધા. ગાડું ઓટોમેટિક ઊંચું થયું, પથ્થર નીચે પડી ગયો. નીચે પડવાથી આ લોકોએ પછી થોડુંક સાફ સફાઈ કરીને આકાર જોયો એટલે કે ભાઈ આ તો ગણપતિની મૂર્તિ છે. પછી રુદાતલ ગામમાં ખબર આપી કે ભાઈ આ તો અમારા દાદા છે, ગણપતિ દાદા.
બરોબર.
અને પછી અહીંયા મંદિર બનાવ્યું. હા,
અને એવું માનવામાં આવે છે કે તમારા ગુંજાલા જતા પહેલાં અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા પડે.
આ કરવા જ પડે.
પહેલાં અહીંયા જ દર્શન કરવા પડે.
હા, ગુંજાલા તો ઓલા નાકામત દાદા છે અને દાદાની, હા, દાદાની એન્ટ્રી રહે છે.
હા, પછી જ તમારે ગામમાં એન્ટ્રી લેવાય એવું છે.
હા, કોઈ પણ કાર્ય સફળ થાય અહીંયા, કોઈ પણની મનોકામના હોય પૂર્ણ થાય.
એવું છે કેમ? મનોકામના પૂર્ણ થાય કેમ?
હા, મનોકામના પૂર્ણ થાય.
બરોબર બરોબર. જોઈ લો, આ ગણપતિ દાદાનું રિદ્ધિ સિદ્ધિવાળું હા મૂર્તિનું છે, બહુ સરસ છે.
વિડીયો બનાવીને મૂકજો બીજું.
આ રુદાતલ રુદાતલા ગણેશ કહેવાય છે, શ્રી રુદાતલા ગણેશ.
દર ચોથે અહીંયા મેળો ભરાય, કાલે ચોથ છે, સંકટ ચતુર્થી કહેવાય.
દર ચોથે મેળો ભરાય, સંકટ ચોથ.
એટલે આપણા જીવન.
કેટલી વિશાળ જગ્યા છે જેમાં ગણપતિ દાદાનું. જય ગણેશ.